હા મિત્રો, કેમ છો? તો મિત્રો, આવી ગયો છે એકદમ નવો જ વીડિયો લઈને. તો મિત્રો, આવી ગયા છે એકદમ વિસનગર બજારમાં, કારણ કે લેવાના હતા પિયુષ માટે કપડાં, પિયુષની વહુ માટે કપડાં લેવાના હતા. તો મિત્રો, એકદમ આવી ગયા છે ભાઈ એકદમ વિસનગર બજારમાં. તો મિત્રો, મારો વીડિયો કન્ટિન્યુ ચાલુ જ છે, તો મિત્રો, મારો વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો, બે ભાઈઓના બાઇક આજુબાજુમાં મૂકી દીધા છે મિત્રો, અને આવી ગયા છે એકદમ ભાઈ મુરલી ફેશનમાં. તમે જોઈ શકો છો, એક્ઝેક્ટ ડોસાઈ બાગની સામે જ છે ભાઈ મુરલી ફેશન, જ્યાં તમને એકદમ મસ્ત કપડાની વેરાયટી મળી રહે છે મિત્રો. તો ખરેખર કપડાં લેવા માટે હું હર હંમેશ માટે અહીંયા જ આવું છું, કારણ કે વેરાયટી કપડાની જોરદાર મળી રહે છે ભાઈ. કાપડ પણ એકદમ જોરદાર આવે છે અને કલરનું ક્રિએશન પણ જોરદાર હોય છે. તો એકદમ મુરલી ફેશનમાં મિત્રો, ડોસા બાગના સામે જ છે. તો તમારે પણ કપડાં લેવા હોય તો મિત્રો, આવી જજો મુરલી ફેશનમાં, તો તમને વેરાયટી એકદમ જોરદાર મળી રહેશે. તમે જોઈ શકો ભાઈ, હેતલ, પાયલ, પિયુષ અને એ બધા સાથે જ છીએ મિત્રો. અને એકદમ ભાઈ મિત્ર જેવા અમારા મિત્ર છે ભાઈ, તો એકદમ જોરદાર અમારી પસંદગી પણ એમને ખબર જ છે. તમને જેવી પસંદગી હોય એવા પ્રમાણેના કપડાં કાઢી આપે છે મિત્રો. તો તમે જોઈ શકો છો ભાઈ, ભાઈ ભાઈની પસંદગી પ્રમાણેના કપડાં એકદમ ચોઈસ કરી દીધા છે ભાઈ, અને ભાઈ એકદમ ખુશ થઈ ગયો છે મિત્રો. તો મિત્રો, પિયુષના કપડાં ચોઈસ થઈ ગયા છે. થોડી વારમાં ભાઈ મારા શાળાની રાહ જોઈએ છીએ, તો થોડી વારમાં મારો શાળો આવી જશે, કારણ કે એને પણ કપડાં લેવાના છે મિત્રો. તો મિત્રો, આશીષ આવી ગયો છે અને ભાઈ એના બી કપડાની ચોઈસ થઈ ગઈ છે ભાઈ. તો તમે જોઈ શકો છો ભાઈ, એકદમ જોરદાર જોડી લાગી રહી છે ભાઈ કપડાની. ખુશ. તો મિત્રો, એકદમ કપડાની ખરીદી થઈ ગઈ છે ભાઈ, ભાઈ પણ ખુશ થઈ ગયો. તમે જોઈ શકો છો ભાઈ. અને આશીષના પણ કપડાં લઈ ગયા, લઈ લીધા છે મિત્રો. તો મિત્રો, કપડાની ખરીદી થઈ ગઈ ને હવે આવી ગયા છીએ ભાઈ એકદમ અમે પકોડી ખાવા માટે. તો તમે જોઈ શકો છો ભાઈ, સાવરિયા એકદમ ફેમસ પાણીપુરી છે અમારી. તો ભાઈ ત્યાં પાણીપુરી ખાઈશું. તો મિત્રો, આ છે ડોસાઈ બાગના આજુબાજુ ઉભી રહેલી પાણીપુરીની લારીઓ મિત્રો. એમાં સાવરિયા છે ભાઈ લારી, જ્યાં અમે પાણીપુરી ખાઈએ છીએ. એકદમ પાણીપુરી પણ ખાઈ લીધી બધા, એને એકદમ મારો મિત્ર મળી ગયો છે ભાઈ અભી. તો ખરેખર ભાઈ સંબંધ તો સંબંધ જ હોય. તો ભાઈ મિત્ર રસ્તામાં મળી ગયો તો ભાઈ એકદમ ખુશ થઈ ગયો છે ભાઈ. તો મિત્રો, હેતલને ને ભાઈ પાયલને ખરીદી કરવાની હતી, તો મિત્રો આવી ગયા છે ભાઈ નોવેલ્ટીમાં.
તો મિત્રો, ઘણી બધી નોવેલ્ટી લેવાની હતી, તો એકદમ મસ્ત એવી ખરીદી ચાલુ જ છે મિત્રો, ખરીદી કરી રહ્યા છીએ.
આ રાત્રે ખાલી લગાડીને સુઈ જવાનું. તો કાલે લગભગ માલ આવે છે ને.
તો મિત્રો, એકદમ બીજી ખરીદી ખરીદ થઈ ગઈ નોવેલ્ટી. અમે આવી ગયા છે ભાઈ હેતલ એમ્પોરિયમમાં, કારણ કે વર્ષો જૂની ભાઈ દુકાન છે સાડીઓની, તો સાડીઓ પણ લેવાની હતી. તો મિત્રો, અંદર આવી ગયા છે ભાઈ, સાડીઓની ખરીદી એકદમ ચાલુ જ છે, તમે જોઈ શકો છો ભાઈ. તો અવનવી વેરાયટી સાડીઓ તમને બધી અહીંયા મળી રહેશે મિત્રો. તો એકદમ વિસનગર માયા બજારમાં તમે આવો તો ભાઈ હેતલ એમ્પોરિયમ છે, ત્યાં તમને એકદમ મસ્ત એવી સાડીઓ પણ બધું કલેક્શન મળી રહેશે અને વર્ષોથી ભાઈ અમે અહીંયાથી જ ખરીદી કરીએ છીએ મિત્રો.
એમને જેવું ગમે એવું.
તો મિત્રો, આપણી ખરીદી કરવાની પુરુષોની તો ભાઈ ફટાફટ કરી દઈએ, પણ ભાઈ લેડીઝોની ચોઈસ કરવા તો બહુ ટાઈમ લાગે છે ભાઈ. તો એકદમ ખાસો બધો ટાઈમ અમને લગાડી દીધો છે ભાઈ સાડીઓ લેતા લેતા, પણ હજુ ચોઈસ કરતા નથી મિત્રો. ભગવાનને દુઆ કરો ભાઈ ફટાફટ ચોઈસ થઈ જાય તો ટાઈમ ભાઈ અમારો બગડે નહીં. મિત્રો, સાડીઓ લેવાની તો લઈ લીધી છે અને મિત્રો હવે આવી ગયા છે ભાઈ વીસ રૂપિયાના સેલમાં બધી ઘણી બધી વસ્તુ લેવાની છે. તો હેતલને પાયલને ખરીદી કરવા ગયા છે મિત્રો અને અમે બહાર ઊભા છીએ મિત્રો. તમે જોઈ શકો છો વિસનગરનું મારું માયા બજાર, લાલ દરવાજા રોડ. તો મિત્રો, તમે જોઈએ છે ભાઈ આપણી ખરીદી તો ઝડપી થઈ જાય, પણ ખરેખર ભાઈ આ લેડીઝોની ખરીદી ને ઘડીમાં થાય નહીં મિત્રો. તમારા સાથે પણ આવું થતું છે. તો મિત્રો, જબરજસ્ત કંટાળો પણ આવી ગયો છે. આ અંદર ગયા છે દુકાનમાં તો ક્યારના પણ નીકળ્યા નથી, તો ખરેખર બહાર ઊભા પર જબરજસ્ત કંટાળો પણ આવી ગયો છે. પણ શું કરીએ મિત્રો, કારણ કે હવે કઈ કહેવાય એવું નથી અત્યારે મિત્રો. તો ખરેખર તમારી સાથે પણ આવું થતું છે. તો મિત્રો, એકદમ આ બધાની સાથે એકદમ મોજથી રહેવું પડે છે મિત્રો. તો મિત્રો, મારો વિડીયો હજુ કન્ટિન્યુ ચાલુ જ છે, તો મિત્રો મારો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈએ એ પ્રમાણે આખા વિસનગરમાં ભાઈ ખરીદી કરવાની હતી, મોજ કરી, કપડાં લેવાના હતા, બધું જ લઈ લીધું મિત્રો અને આવી ગયા છે ભાઈ, એકદમ રિટર્ન થઈ ગયા છીએ ભાઈ. તો એકદમ થોડું વાર રસ્તામાં સારું એવું ખેતર આવ્યું તો ઊભા છીએ મિત્રો. તો ખરેખર તમને આજનો વિડીયો મારો કેવો લાગ્યો? તો મિત્રો, ખરેખર આજનો વિડીયો મારો તમને ગમ્યો હોય તો મિત્રો, મારી ચેનલ છે મારી જીવન સંગિની, તો મિત્રો મારા વિડીયો લાઈક, ફોલો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય.